તો મિત્રો, આપણે આજે જોઈશું અંબાલાલ પટેલની લાઈવ આગાહી છે. તો હવામાન વિભાગમાં આપણે જોઈશું મેપની અંદર કે ક્યારે ક્યારે વરસાદ આપણે ગુજરાતની અંદર, અમદાવાદની અંદર આવશે. તો આ મેપ છે, તમે જોઈ શકો છો. હાલમાં અમદાવાદમાં હવા ચાલી રહી છે 28, મતલબ એની રેન્કેડ ચાલે છે. તો અમદાવાદની અંદર ક્યારે વરસાદ આવશે એ જોવા માટે હાલની અંદર આપણે મેપની અંદર જોઈશું કે અમદાવાદની અંદર ક્યારે ક્યારે વરસાદ આવશે, ચોમાસાની શરૂઆત ક્યારે થશે. તો મિત્રો, અહીંયાથી આપણે જોઈશું કે આજે થઈ 6 જૂન, તો 6 જૂને વરસાદ પણ નહીં આવે. અહીંયા 6 જૂને નહીં આવે. 8 જૂને પણ નથી, 9 જૂને પણ નથી, 10 જૂને પણ નથી. તો આગળ 11 જૂને, મતલબ 15 તારીખની આસપાસ ચોમાસું ચાલુ થશે. અંબાલાલ પટેલની એવી પણ એક આગાહી છે. અંબાલાલ પટેલની એવી પણ આગાહી છે કે 15 જૂને પણ ચાલુ થશે. તમે જોઈ શકો છો, આ મેપ છે. મેપની અંદર અહીંયા નીચે બતાવે છે 12 જૂન, 14 જૂન, 15 જૂન. 15 જૂનની આગાહી જોઈશું આપણે. તો અહીંયા થોડા થોડા વાદળ પણ દેખાય છે, આ ગ્રીન ગ્રીન દેખાય છે, તે વાદળ પણ દેખાય છે. તો તમે પણ આ જોઈ શકો છો, તમારા મોબાઈલની અંદર પણ તમે જોઈ શકો છો. ગૂગલમાં સર્ચ મારશો કે લાઈવ હવામાન વિભાગ, તો આ રીતે તમારી અંદર પહેલી વેબસાઇટ આવશે, બીજી વેબસાઇટ હશે, તે તમારે ઓપન કરી લેવાની રહેશે. તો અહીંયા મેપિંગ જોઈશું આપણે, લોકેશન, ઓકે. આફર ચોમાસું ચાલુ થશે 15 જૂનથી, ચોમાસું પણ ચાલુ થશે.
15 જૂનથી પણ ચોમાસું ચાલુ થશે ગુજરાતની અંદર. ભારે આગાહી અંબાલાલ પટેલે પણ કરી છે, કારણ કે બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ રચાઈ રહી છે અત્યારે હાલની અંદર. તમે જોઈ શકો, આ બંગાળની ખાડી છે. થોડું નાનું કરો એટલે દેખાશે તમને. જે આ સિસ્ટમ રચાઈ રહી છે અત્યારે હાલની અંદર બંગાળની ખાડીની અંદર, એટલે અનુમાન એવું પણ લગાવવામાં આવે છે કે જે ખાડીમાં સિસ્ટમ ગમે ત્યારે પણ પરત ફરીને ગુજરાત તરફ પણ મોડ લઈ શકે છે. ગુજરાત તરફ પણ મોડ લઈ શકે છે. જે બંગાળની ખાડીમાં સિસ્ટમ રચાઈ છે, તમે જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર આ સિસ્ટમ રચાઈ રહી છે તે.